ચૂંટણી પંચમાં કોંગ્રેસે કરી છે ફરિયાદ. ચૂંટણીમાં આચાર સંહિતાના ઉલ્લંઘનનો મુદ્દો ગરમાઈ રહ્યો છે. કડીમાં મતદાતાઓને લોભાવવા ભોજન સમારંભનું આયોજન કરવામાં આવ્યું. થોળ સહિતના ગામોમાં મતદાતાઓ માટે ભોજન સમારંભ યોજાયો. ભાજપના ઉમેદવારને મત આપવા આવતા મતદાતાઓ માટે ભોજન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. વિસાવદરમાં ભાજપ ઉમેદવાર કમળના ચિહ્ન સાથે મતદાન મથકમાં જતા ફરિયાદ કરાશે. ભાજપના આગેવાનોને વિધાનસભા વિસ્તારમાં રહેવા દેવાયા, જ્યારે કોંગ્રેસના આગેવાનોને બહાર કાઢી મૂકવા સંદર્ભે પણ કોંગ્રેસે નારાજગી વ્યક્ત કરી છે. આચારસંહિતા ભંગ બદલ કોંગ્રેસે કેન્દ્રીય ચૂંટણી પંચમાં ફરિયાદ દાખલ કરાવી.
બે વિધાનસભાની પેટા ચૂંટણી કડી અને વિસાવદર, પણ જે રીતે પેટા ચૂંટણીની અંદર આચાર સંહિતાના ઉલ્લંઘનની ફરિયાદો સામે આવે છે, એટલે કે કોંગ્રેસ પક્ષ દ્વારા જ્યારે આ બધી વિગતો સામે આવી ત્યારે અમે કલેક્ટરશ્રીને, જેમની જવાબદારી બને છે કડી વિધાનસભામાં, તેમને ફરિયાદ કરી કે મતદારોને લોભામણી લોભ લાલચ આપીને એમની માટેના રસોડા ધમધમે છે સીધા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના તરફેણમાં. એ જ રીતે વિસાવદરની અંદર પણ કોંગ્રેસના પદાધિકારીઓને એમ કેમ પ્રકારે હેરાન કરીને એને દૂર કરવામાં આવી રહ્યા છે ત્યાંથી. સાથોસાથ વિસાવદરની અંદર ભાજપાના ઉમેદવાર જે પોતે મતદાન મથકની અંદર પોતાના પક્ષનું નિશાન ચિહ્ન સાથે પ્રચાર કરતો હોય તેવો પોતાનો ફોટો જ એમને ફેસબુક ઉપર કર્યો, જે અંગે પણ કોંગ્રેસ પક્ષ દ્વારા ચૂંટણી પંચમાં ફરિયાદ કરવામાં આવશે.